હાજી ગોપાલભાઈ, હાજી.
હાજી સાહેબ, હા, મારે પ્રશ્ન તો એવો હતો કે ગાડા માર્ગ છે ને એના સ્પેશિયલ એક સર્વે નંબર આપેલા છે.
હમ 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 શું કર્યું છે ગાડા માર્ગના?
ગાડા માર્ગના સર્વે નંબર આપેલા છે સરકારી જમીનના, અને એમાં સાત નંબરમાં એનો એરિયા છ હજાર નેવું કે ત્રેસઠસો આવું કંઈક છે.
હા, બરોબર છે. હા, ઓકે.
અને લંબાઈ એમાં મેન્શન નથી કરેલી, પણ લંબાઈ મેં મેપ ઉપર માપી ને એટલે તેરસો મીટર જેવી લંબાઈ થાય છે.
હમ હમ ઓકે.
પછી હું ડીઆઈએલઆર માં ગયો હતો એટલે ત્યાં એમણે સરકારી સરકારી અને અને માપણી સીટમાં એવું લખેલું છે કે સરકારી પડતર રસ્તો એમ ગાડા માર્ગ.
સરકારીમાં જ છે ને? સરકારીમાં જ છે ને? ઓકે ઓકે ઓકે. હમ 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 બરોબર છે, બરોબર છે.
પછી ડીઆઈએલઆર માં પહોળાઈ માટે હું ગયો હતો એટલે મને એવું કહ્યું કે હજુ છે ને પ્રમોલગેશન પછી નવી માપણીના હજી વાંધા સૂચનો ચાલે છે, એટલે અમે ડિક્લેર ના કરી શકીએ, પણ તમને બતાવી દઉં એમ.
હમ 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 બરોબર છે. હા હા, કમ્પ્લીટ ન થયું પ્રમોલ. હા હા, બરોબર છે. હા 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 હા
એટલે મને ત્યાં એમને સ્ક્રીન ઉપર રાજકોટ જિલ્લો લોધિકા તાલુકો, એટલે મને બતાવ્યું અને એમાં ચાર સાડા ચાર મીટર થી વેરિએશનમાં છે એમ, ક્યાંક ચાર ત્રીસ હોય ક્યાંક પાંચ હોય એવી વેરિએશન થી પહોળાઈ છે.
હા હા હા. કયો જિલ્લો છે? કયો જિલ્લો છે? ઓકે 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 ઓકે. હા હા હા. ઓકે ઓકે. હા હા
અને એમાં શું થાય, એન્ટર થઈએ ને આમ ગાડા માર્ગમાં એટલે ડાબા હાથના જે ખેતરો છે ને એ બધાને મેઇન રોડ લાગુ પડે, ડામર રસ્તો અલગથી, એટલે પાછળનો આ ઉપલા શેઢાનો ગાડા માર્ગ એ લોકો વાપરતા ના હોય, દર વર્ષે થોડું થોડું ચડાવે ને એવું બધું કરે, આદત છે.
હા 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 હા. હમ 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 બરોબર છે, બરોબર છે. ખેડૂતની આદત જ હોય, સમજ્યા?
એટલે ઉનાળામાં અમે છે ને જેસીબી લઈને થોડુંક સરખું કરવા ગયા ને એટલે બધા આવી ગયા અને માથાકૂટ કરી.
હમ હા હા.
એટલે મેં કીધું આપણે આ કરવું નથી, લીગલી થતું હોય કરશું એમ.
હમ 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 બરોબર છે, બરોબર છે.
તો મને એક અહીંયા બીજા એક મિત્ર છે મારા, વકીલાતનું કરે છે, એમણે મને એવું કહ્યું હતું કે આમાં કલમ પાંચ હેઠળ તો કામ નહીં થાય, સાવ બંધ નથી કર્યો એટલે, પણ આપણે છે ને જેસીબી કે અથવા હાર્વેસ્ટર કે એવું જઈ શકતું નથી એમ કરીને આપણે એક અરજી કરીએ મામલતદારને.
હમ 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 બરોબર છે, બરોબર છે, સાચી વાત છે. હમ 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 બરોબર છે. હમ કરાય, મામલતદારમાં થાય, રાઈટ. રોજ રોજ કામ કરાવવાનું રહીએ.
તો હા, ત્યાં મને આ તમારું મેં વાંચ્યું ને એટલે મને એમ થયું કે તમારી એક પાછી વધારાની એડવાઇસ હું લઈ લઉં અને પ્રોપર કરીએ છીએ.
હમ હમ હા હા હા. ના, બરાબર. તમને એડવોકેટે સાચી એડવોકેટે સાચી સલાહ આપી છે, કારણ કે આખો આખી જગ્યા દબાવેલી નથી, પણ તમારે ખેતી માટે જરૂરી જે સાધન સામગ્રી લઈ જવાની હોય, ભર ભરેલું ટ્રેક્ટર વળી શકતું ન હોય, હાર્વેસ્ટર ન હોય, એ વળી ન હગે, એ બાબતની તમે અરજી કરી શકો.
હા, સાધનો, હા હા હા, બરાબર
અને ત્યાં રોજ કામ થાય, પંચરોજ કામ. અને સામેવાળાની જમીન હવે જાજા જણા હોય તો કાંઈ એની માપવાની આવતી નથી, પણ એ તમે વાંધા અરજી આપશો એટલે રોજ કામ થશે.
બરાબર બરાબર
સર્કલ ઓફિસર આવશે, સર્કલ ઓફિસર.
બરાબર. પણ પછી કરતા હોય છે આ લોકો કામ.
હા હા, કરે કરે, કરવું જ પડે.
આની પેલા એક બીજા એક મામલતદાર હતા ને.
તમે છે ને ત્રણ રૂપિયાની, સાંભળો, તમને સંભળાવું, સમજાવું, ન કરે તો એનો ઈલાજ શું?
હાજી હાજી,
ચેપ્ટર કેસ હલાવવાનું એટલે કરવું જ પડે એને, સમજ્યા? તમે અરજી આપો ને, કોઈ એડવોકેટ અત્યારે રાખવાની જરૂર નથી તમારે.
બરાબર,
પછી સિવિલ કોર્ટમાં જો જવું પડે તો તમારે એડવોકેટ રાખવા પડશે.
ઓકે, બરાબર
અત્યારે તો તમે છે ને ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારજો, વ્યવસ્થિત ટાઈપ કરજો.
બરાબર, હમ,
અરજી લખતા ના આવડે તો બારે જે બેઠા હોય ને ટેબલ નાખીને, એને બસો ત્રણસો રૂપિયા આપશો, લખી દેશે, સમજ્યા?
બરાબર. ના ના, એ તો અમારા મિત્ર છે, એની પાસે જ લખાવી લઈશ રાજકોટ થી ને એને પછી ત્યાંથી હું કરાવી લઈશ, એવું છે એટલે
બસ બસ બસ. હા હા હા, બસ બસ, થઈ જશે. હા, અને ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારજો એટલે ચેપ્ટર ચાલશે, કરવું જ પડશે એને. હા, અને કરશે જ.
બરાબર છે. નવસી કોપી મારે રાખવાની થાય.
હા, ઓછી કોપી રાખવાની. હા હા
બરાબર બરાબર છે.
હા હા.
સારું સારું, ભલે કઈ અટકશે તો ફોન કરીશ સાહેબ ફરીથી.
હાજી હાજી, ગમે ત્યારે કરજો.
હા, ઓકે સાહેબ, thank you.